જય કિસાન, જય મુરલીધર. હું છું કિશોર આહીર. આજે તારીખ 16/11 મહિનો અને 2024. હવે આપણે શિયાળાનું હવામાન વિશે વાત કરી પહેલાં, પછી આપણે 2025ના ચોમાસાની પણ એક વાત કરીશું કે હવે શિયાળામાં જે આપણે જીરું વાવવાની બધી પિત્ત કરવાની રીત જોતી હોય તે હવે 19, 20, 21 તારીખની આસપાસ કાયદેસર આપણે જીરાનું જે વરસનું વાવેતર કરીએ એવું વાતાવરણ પણ થઈ જશે. અને આપણે જે એક માવઠાનો અંદાજ ખેંચ્યો હતો કે શંકાપદ છે એક માવઠું થવાની શક્યતા છે, એ પહેલાં આપણે 14થી 21ની અટકર હતી કે એમાં થાય એવું હતું. પછી આપણે એમ હતું કે ભાઈ 18થી 30માં થાય એવી શક્યતા છે. તો એ માવઠું સામાન્ય હતું, એ પહેલાં પણ આપણે વિડીયોમાં કીધું હતું. અને આજે પણ આપણે કહી કે ભાઈ 18થી જે આપણે 30માં શક્યતા લાગતી હતી એમાં હવે મોડલ અનુસાર થોડોક ફેરફાર છે કે સામાન્ય માવઠું થાય એવી શક્યતા છે, પણ એ ખરેખર 24થી 4 તારીખની અંદર માવઠું થાય એવું દેખાય છે અને સામાન્ય માવઠું હશે, જેથી કોઈ ડરવાની વાત નથી, પણ માવઠું થાય એવી શક્યતા દેખાય. હવે આપણે એથી આગળ વાત કરીએ તો ફૂલ ઠંડી ક્યારે પડશે? તો ફૂલ ઠંડી મારા અનુભવ પ્રમાણે 12મા મહિનાની 5 તારીખ પછી ફૂલ ઠંડી પડે એવું અત્યારથી લાગે છે. અને આવનારા સમયમાં આપણે કીધું એમ કે આને આ માવઠાને આપણે શક્યતા કહી અને આવનારા માવઠા છે જે શિયાળામાં માવઠું છે, સારું એવું માવઠું છે, એનો પણ આપણે દાવો કરીને કહીશું કે ભાઈ આ માવઠું થશે, થશે ને થશે. પણ અત્યારે આ જે માવઠા આપણે વાત કરી એની શક્યતા છે કે માવઠાનો દાવો ના કરી શકીએ. અને આપણે વાતાવરણની વાત કરી એવી રીતે 5 દી કે 8 દી શિયાળો પરવાની ગણતરી કદાચ પિત્ત મોડું હોય તો કંઈ ટેન્શન લેવાનું નથી, કારણ કે આપણે અગાઉ પણ વિડીયોમાં કીધેલું છે કે મોડું હોય અને મોડી ઋત આવી તો એ છેલ્લે 8-10 દી છેલ્લે સપોર્ટ આપશે, એથી કોઈ ડરવાની વાત નથી. આપણે જે ઋત શિયાળાની મળે એ મળશે, બાકી થોડોક શિયાળો અનફિટ રહેશે. એ અગાઉ પણ આપણે વિડીયોમાં કીધું હતું કે ભાઈ 100% શિયાળો રહીએ એવું નથી લાગતું, ક્યાંક ને ક્યાંક હવામાન અનુકૂળતા નહીં રહીએ આવું છે. પણ એથી કોઈ વાવેતર બદલાવાનું કંઈ મગજમાં ના લેવું, કારણ કે આ બધું કિસ્મત અને કુદરતના હાથમાં હોય. ઘણીવાર હવામાન સપોર્ટ ના આપે તોય ઘણીવાર એવા એવા પિત્ત પણ પાકે છે કે આપણે ધારી અહીંથી 2 મણ વધારે થાય. મારો પણ એવો અનુભવ છે કે ઘણીવાર આપણે ધારી અહીંથી ઉત્પાદન વધારે થાય અને ઘણીવાર ધારી અહીંથી ઓછું થાય. આ બધું કુદરતી છે, આ બધા અઠેઠાના અનુભવ હોય અને એના પણ આપણે રિઝલ્ટ મળતા હોય એટલે આપણે આ બધા અનુભવ કરતા હોય. હવે આપણે થોડીક 2025ની વાત કરીએ કે 2025નું ચોમાસું કોઈ મિત્રો કોઈ બીવાનું કે ટેન્શન લેવાનું નથી, ભલે કાતરા ના થતા હોય, એમ નહીં સમજવાનું કે દિવાળી પર કાતરા કેમ નથી થતા. તો ઝીણા મોટા કચ જોવા મળ્યા છે, એવું નથી હાવ નથી મળ્યા, પણ એથી કોઈ લાંબુ નથી. પણ 2025નું ચોમાસું છે એ નબળું જાય એવું તો કોઈ ઈંધણ જ નથી. ભલે 100% સારું ના જાય, હોળાની વર ના થાય, પણ નબળું તો જાહે જ નહીં. એના અમુક પોઈન્ટ અને અમુક અઠેઠાનો અનુભવ થઈ ગયો હોય, જેથી આપણે દાવો કરીએ કે ભાઈ માઠું વર કે નબળું તો થશે જ નહીં. કદાચ હોળાની ના થાય તો મીડિયમ કે એથી નોર્મલ કે વચગાળાનું, માની લ્યો કે આપણે આઠાની બારાની કંઈ એવું વર તો થાય, એવું નથી કે આઠાની બારાની હોળાની થાય તો આપણે કહેશું, પણ નબળું આઠાનીથી નબળું છે જ નહીં, આઠાની બારાની વર તો છે જ. એવું તો ટાર્ગેટ રાખીને જ હાલવાનું. આ એક આપણે આગોતરું ઈંધણ દઈએ એમાં કંઈ ફેર નહીં પડે, વર માઠું નહીં થાય. પણ જનરલ સૌરાષ્ટ્ર ગુજરાતમાં કેવું રહેશે, એ કેટલી તારીખે વાવણી થશે, એ આપણે 12મા મહિનાની 10-15 તારીખ કે 5 તારીખ પછી આપણે કાર્યક્રમ બનાવતા જઈશું, એક એક તારીખ દેવું. તો અટાણે આપણે અંદાજો કહી કે ભાઈ 2025નું વર માઠું કે નબળું નહીં થાય, મીડિયમથી સારું વર થાય. એ પણ આપણે પહેલાં દિવાળી પહેલાંય કીધું હતું અને અત્યારે આપણે કહીએ છીએ, એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. બાકી રહ્યું પરવા વર્ષના પાણી, કે ભાઈ પાણી એ થઈ જાય એવું વરે થાય, એ કોઈ ટેન્શન લેવાનું નથી. આ શરૂઆતમાં થોડીક થોડીક શરૂઆતમાં ક્યાંક ને ક્યાંક આપણે ડર લાગીએ કે ભાઈ વર આમ થાય આમ થાય એ વાતો મળે, પણ એથી કોઈ ટેન્શન લેવાનું નથી. મોડું આવીએ, ચોમાસું લેટ આવીએ. આપણે અગાઉ વિડીયોમાં કીધું હતું કે આપણે જૂન મહિનામાં જેઠ મહિનામાં બધા ગુજરાત સૌરાષ્ટ્રમાં વાવણી નથી દેખાતી, એટલે વાવણી મોડી થાય, જુલાઈમાં કદાચ થાય એવી શક્યતા દેખાય, પણ એથી કોઈ બીવાનું નથી. જુલાઈમાં વાવણી થાય તોય સારું વરસ થઈ શકે. વરસાદ ઉપર નિર્ભર ને વાતાવરણ ઉપર નિર્ભર રહીએ. વરસાદ સારા જ થશે આવનાર વર્ષમાં, 2-3 રાઉન્ડ સારા છે વરસાદના. અત્યારથી આપણે આગોતરા તરફથી ઈંધણ કહીએ છીએ કે 2-3 રાઉન્ડ સારા વરસાદના છે. કેવા રહેશે, કેવું થશે, કઈ તારીખમાં કેટલા વરસાદ પડીએ, એ બધા આપણે કાચા કાર્યક્રમ બનાવશું. એ 12મા મહિનાની 5 તારીખ કે 10 તારીખની આસપાસ આપણે શરૂઆત કરીશું. પણ સચોટ રિપોર્ટ કેટલી તારીખમાં કેટલા ઇંચ વરસાદ પડીએ, કેટલા જનરલ ક્યાં સુધી વાયરું પડીએ, કેટલામાં કેટલો ઇંચ વરસાદ પડીએ, કેવો વરસાદ પડીએ, એ બધો ઋણ નક્તર પૂરું થાય પછી આખા ચોમાસાનો કાર્યક્રમ હું આપી દઈ, ભલે 15 મિનિટનો વિડીયો બને કે 20 મિનિટનો વિડીયો બને, આખો કાર્યક્રમ તમને આપી દઈશ. ઋણ પૂરી થાય એટલે મારા અંદાજે 5મા મહિનાની એન્ડમાં પૂરી થાય ત્યારે આપણે આખો કાર્યક્રમ આપી દેવાનો. એમાં આપણું 80થી 100%નું રિઝલ્ટ આવશે. આ મારો અનુભવ છે અને મારો વિશ્વાસ છે. અને ત્યાંથી હવે આગળ આપણે એક વાત કરીએ, સામે જે કંઈક વાત કરીએ, કારણ કે વિડીયો લાંબો બને, કે આપણે જે ચોમાસાના અનુભવ કરીએ એ તો આપણે 80થી 100%નું રિઝલ્ટ આવી. શિયાળાનો અનુભવ છે એમાં હવે ખરેખર હું મારો અનુભવ કહું કે હજી આવનારા શિયાળામાં આજથી આપણે ડબલ મહેનત કરી અને તમારા આમાં શિયાળાના અનુભવ જેટલો હું મજબૂત થાય એટલો કરી અને પ્રયત્ન કરી કે તમારા આમાં શિયાળાનો પણ સચોટ રિઝલ્ટ આપી શકું. કારણ કે આપણે શિયાળામાં ક્યાંક ને ક્યાંક વીક છે એનું હું તમને ગણિત કહું કે આપણે ખરેખર આવો કોઈ મકસદ જ નહોતો કે યુટ્યુબમાં વિડીયા બનાવી અને આપણે હવામાન વિશે આ માહિતીઓ આપવી. એટલે પરવાથી શિયાળાની તૈયારી કરવી હોય એમાં આપણે આગળ કોઈ તૈયારી નહોતી, એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે જે શિયાળાનું હવામાન છે એ મોડલના આધારે કહી છીએ, પણ પરવાથી શિયાળાનો અનુભવ આપણે દેશી રીતે જે આપણા પૂર્વજોના પોઈન્ટ છે એ રીતે લખી અને જેમ ચોમાસાના વરસાદ લખું છું એ રીતે લખી અને શિયાળાનું હવામાન પરવાય આપણે આપણી રીતે કહેશું. અને આ જે શિયાળાનું આપણે જે અમુક પોઈન્ટમાં ફેરફાર થાય છે એ આવનાર શિયાળામાં ધ્યાન રાખી અને અમુક પોઈન્ટો સચોટ રિઝલ્ટ લઈ અને તમારા આમાં વિડીયા મૂકશું. અને હવે આપણે અહીં વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.